આવી રહ્યા છે. મતદારને મણમણની ગાળો સંભળાવતા એક સાંસદનો વીડિયો વાયરલ થયાના. ભરૂચથી ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાનો વીડિયો છે જે સામે આવતા વિવાદ સર્જાયો છે. પાણીના પ્રશ્નની રજૂઆત કરે છે મતદાર અને તેને મનસુખ વસાવા અપશબ્દો સંભળાવે છે. જી હા, લોકસભાની ચૂંટણીમાં ભાજપના વધુ એક ઉમેદવાર હાલ વિવાદમાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. વીડિયો સામે આવી રહ્યો છે જેમાં મોટા ઉપાડે જનસેવાની વાતો કરતા સાંસદ કઈ રીતે પાણીના પ્રશ્ને લોકોને ગાળો સંભળાવી રહ્યા છે તે જુઓ. લોકસભાની ચૂંટણીમાં નેતાઓ ભાન ભૂલીને પ્રચાર કરી રહ્યા છે. પોતાના હરીફ ઉમેદવાર પર તો લિમિટ બહાર એ તે લોકો જાય છે અને પ્રહાર કરતા નેતાઓ તમે જોયા હશે, પરંતુ ભરૂચ નર્મદા લોકસભા સીટના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા તો મતદારને જ અપશબ્દો સંભળાવી રહ્યા છે. જી હા, મતદારને મણમણની ગાળો સંભળાવી રહ્યા છે ભાજપના સાંસદ મનસુખ વસાવા. પાણીના પ્રશ્નની રજૂઆત કરતા મતદારને પ્રશ્નનું સમાધાન થઈ જશે તેવું આશ્વાસન આપવું જોઈએ, જેના બદલે આ નેતાજી તો અપશબ્દો સંભળાવી રહ્યા છે. આ વિડીયોમાં મનસુખ વસાવા એવા અપશબ્દો બોલી રહ્યા છે કે અમે તમને સંભળાવી પણ નહીં શકીએ, પરંતુ જનસેવાની વાતો કરતા નેતા પાસેથી સુવિધાઓની અપેક્ષા રાખતી જનતાને શું સાંભળવા મળી રહ્યું છે તે જુઓ. ભરૂચ લોકસભા સીટ પરથી સાતમી વાર ચૂંટણી લડે છે મનસુખ વસાવા. મતદારે પાણી માંગ્યું તો ગાળો આપી રહ્યા છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. જો કે Zee 24 Kalak વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ આ વિડીયોમાં નેતા અને જનતા વચ્ચે શું સંવાદ થઈ રહ્યો છે તે હવે જુઓ.
ના ના, એ વાત, ના ના, એ વાત ન કરો.
જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
સાંભળ, જુઠ્ઠું બોલે છે.
ના, હાસુ છે.
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે પાણી?
જુઠ્ઠું હું કામ બોલો છો?
વીડિયો બોળો તે પાઇપ એ જાતને એનો બિના પણ તમે કોઈ આજે કોઈ આજે બી સરપંચ કોઈ આપણે નીકળી જાય તો ભલો એ વસ્તુ માનો મેં, બરાબર?
સાહેબ, તું એઠારો હો, માનવી ખબર હોય. આયા બધા હાનપુર છે, અમે તો જૂઠું બોલતા
તો તમે એવું કે પાણી
જુઠ્ઠું જ બોલો છો ને યાર. હવે ના ના, એ વાત, ના ના, એ વાત ન કરો.
જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
સાંભળ, જુઠ્ઠું બોલે છે.
ના, હાસુ છે.
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે પાણી?
જુઠ્ઠું હું કામ બોલો છો?
વીડિયો બોળો તે પાઇપ એ જાતને એનો બિના પણ તમે કોઈ આજે કોઈ આજે બી સરપંચ કોઈ આપણે નીકળી જાય તો ભલો એ વસ્તુ માનો મેં, બરાબર?
સાહેબ, તું એઠારો હો, માનવી ખબર હોય. આયા બધા હાનપુર છે, અમે તો જૂઠું બોલતા.
તો તમે એવું કે પાણી.
જુઠ્ઠું જ બોલો છો ને યાર. હવે.